મિત્રો, સાવરણી એટલે કે ઝાડુ આપણા ઘરની સ્વચ્છતા માટે તો છે જ, પણ શાસ્ત્રોમાં તેને માતા લક્ષ્મીનું સ્વરૂપ પણ માનવામાં આવ્યું છે. નમસ્કાર મિત્રો, જય માતા લક્ષ્મીજી. તમારું પ્રિય ચેનલ ધાર્મિક સ્ટોરી 8માં આપનું સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ રહેવાનો છે. આજના આ વિડીયોમાં અમે તમને ઝાડુ દ્વારા કરવામાં આવતા એવા ખાસ ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે જો તમે યોગ્ય મુહૂર્તે અને યોગ્ય રીતે કરો તો માતા લક્ષ્મીજીની કૃપા તમને ચોક્કસપણે પ્રાપ્ત થશે. આનાથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે. અમે તમને ઝાડુ સાથે જોડાયેલા એવા નિયમો વિશે જણાવીશું જેનો ઉલ્લેખ આપણા ધર્મશાસ્ત્રોમાં લખેલો છે. આ નિયમોનું પાલન કરવાથી ઝાડુને ઘરમાં કઈ દિશામાં રાખવું, ઝાડુ ક્યારે લગાવવું અને ઝાડુનો ઉપયોગ ધર્મશાસ્ત્રો અનુસાર કેવી રીતે કરવો, તેનાથી તમે જોશો કે તમારા જીવનમાં ધન ચારે દિશાઓથી આવવા લાગશે. આ ઉપરાંત અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ઝાડુ સાથે કઈ ભૂલો ન કરવી જોઈએ, નહીં તો તમારા જીવનમાં ગરીબી, કષ્ટ, દુર્ભાગ્ય અને દરિદ્રતા તમારો પીછો કરશે અને તમને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ ક્યારેય નહીં મળે. એક વાત યાદ રાખજો, ઝાડુનો સીધો સંબંધ માતા લક્ષ્મીજી સાથે છે. જો કોઈ વ્યક્તિ ઝાડુનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખી લે, યોગ્ય ઉપાયો કરે, તો તે વ્યક્તિને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ અને વરદાન મળી શકે છે. આપણા ધર્મશાસ્ત્રોમાં ઝાડુ વિશે એવા ઉલ્લેખો છે કે ઝાડુ કયા મુહૂર્તે લગાવવું શુભ છે, ઘરમાં કઈ દિશામાં રાખવું અને કેવી રીતે તેનો ઉપયોગ કરવાથી માતા લક્ષ્મીજીનો આશીર્વાદ મળે છે. જો તમે આ નિયમોનું પાલન કરશો તો તમે જોશો કે જો તમારા જીવનમાં પૈસાની તંગી હતી, આર્થિક કષ્ટો હતા અથવા પૈસા સંબંધિત કોઈ સમસ્યા હતી, તો આ નિયમોનું પાલન કરવાથી તે બધી સમસ્યાઓ દૂર થશે. આજના વિડીયોમાં અમે તમને ઝાડુ સાથે જોડાયેલા એવા ઉપાયો જણાવીશું જે કરવાથી માતા લક્ષ્મીજીની કૃપા તમને મળશે અને તમારા જીવનમાં ધનની વર્ષા થશે. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે અને તમે જીવનમાં ખૂબ પ્રગતિ કરો, તો સાચી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં તરત જ લખો, જય મા લક્ષ્મીજી. ઝાડુ સાથે જોડાયેલા નિયમો અને ઉપાયો. 1. ઘરને સ્વચ્છ રાખો. આપણા હિન્દુ ધર્મમાં ઘરને મંદિર ગણવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ઘરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. જો તમે રોજ ઘરમાં ઝાડુ લગાવો છો તો માતા લક્ષ્મીજી તમારા ઘરમાં વાસ કરવા આવે છે. જે ઘરમાં સ્વચ્છતા હોય ત્યાં ગરીબી, કષ્ટ કે નકારાત્મક શક્તિઓનો વાસ નથી હોતો. જો ઘરમાં ગંદકી હોય, ઝાડુ ન લગાવવામાં આવે અથવા ઝાડુને ખોટી દિશામાં રાખવામાં આવે તો ગરીબી, કષ્ટ અને દુર્ભાગ્ય તમારા ઘરમાં રહે છે. 2. સૂર્યોદય વખતે ઝાડુ લગાવો. વાસ્તુશાસ્ત્રમાં લખ્યું છે કે સૂર્યોદય વખતે જો તમે ઘરમાં ઝાડુ લગાવો તો ઘરમાં રહેલી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. આનાથી ઘરની ઉન્નતિ અને બરકત થાય છે. જો તમે સૂર્યોદય વખતે ઝાડુ ન લગાવી શકો તો બપોર પહેલાં પણ ઝાડુ લગાવવું શુભ ગણાય છે. ઝાડુની ભૂલો ટાળો.
1. ઝાડુને દેખાતી જગ્યાએ ન રાખો. ઝાડુને એવી જગ્યાએ ન રાખો કે જ્યાં તમારી નજર વારંવાર પડે. આનાથી પૈસાની તંગી આવે છે. 2. જૂના ઝાડુનો ઉપયોગ ન કરો. જો ઝાડુની લાકડીઓ ખરાબ થઈ ગઈ હોય તો તેનો ઉપયોગ ન કરો. આવું ઝાડુ ઘરમાં રાખવાથી દરિદ્રતા આવે છે. 3. બહારના લોકોને ઝાડુ ન દેખાડો. જો બહારની વ્યક્તિ તમારા ઘરનું ઝાડુ જુએ તો તમારા ઘરમાં પૈસા આવવાના રસ્તા બંધ થઈ શકે છે. 4. ઝાડુને ગંદા પાણીથી ન ધોવો. ઝાડુને હંમેશા સ્વચ્છ પાણીથી ધોવો. જો શક્ય હોય તો પાણીમાં 2 ટીપા ગંગાજળ નાખીને ઝાડુ ધોવું શુભ છે. 5. ઝાડુને ઊભું ન રાખો. ઝાડુને હંમેશા ઢાંકીને લંબાવીને રાખો. ઊભું રાખવું અશુભ છે. 6. ઝાડુ પર પગ ન લાગે. જો ભૂલથી પગ ઝાડુને અડી જાય તો માથું નમાવીને માફી માગો. 7. સૂર્યાસ્ત પછી ઝાડુ ન લગાવો. સૂર્યાસ્ત પછી ઝાડુ લગાવવું અશુભ છે. 8. ઝાડુને ગંદી જગ્યાએ ન રાખો. ઝાડુને શૌચાલય, બાથરૂમ કે કચરાપેટીની નજીક ન રાખો. ઝાડુ સાથેનો ખાસ ઉપાય. આ ઉપાય માટે તમારે 5 શુક્રવાર સુધી તામસિક ભોજન છોડવું પડશે. શુક્રવારે માતા લક્ષ્મીજીનો દિવસ છે, તેથી આ ઉપાય શુક્રવારે કરવો.
ઉપાયની રીત. 1. એક લાલ કપડું લો. 2. તેમાં 2 લવિંગ, 2 કપૂર, 2 ઇલાયચી અને 1 રૂપિયાનો સિક્કો મૂકો. 3. આ કપડાની પોટલી બનાવો અને તેને મૌલી દોરાથી બાંધો. 4. શુક્રવારે રાત્રે આ પોટલીને ઝાડુ નીચે દબાવી રાખો. 5. શનિવારે સવારે આ પોટલી ઉઠાવીને તમારી તિજોરીમાં રાખો. 6. આગલા શુક્રવારે ફરીથી આ પોટલીમાં 2 લવિંગ, 2 કપૂર અને 2 ઇલાયચી મૂકો. આ વખતે સિક્કો નહીં મૂકવો અને મૌલી દોરાથી બાંધીને ઝાડુ નીચે રાખો. દરરોજ સાંજે ઝાડુ નીચે એક તાંબાનો સિક્કો મૂકો. સવારે એ સિક્કો કાઢીને તિજોરી કે પૈસા રાખવાના સ્થળે મૂકી દો. માન્યતા છે કે આ ઉપાયથી પૈસા રોકાતા નથી અને ઘરમાં ધનની આવક વધે છે. ફોરવર્ડ એરો 2. કુંકુ કે હળદર. ઝાડુ પાસે થોડું કુંકુ કે હળદર મૂકી રાખવાથી ઘરના કલહ દૂર થાય છે, સ્ત્રી શક્તિ સશક્ત બને છે અને ઘરનો માહોલ સુખમય બને છે. ફોરવર્ડ એરો 3. લીમડું. ખાસ મંગળવાર અથવા શુક્રવારે સાંજે ઝાડુ નીચે એક લીમડું મૂકો. બીજા દિવસે વહેલી સવારે એ લીમડું ચોરાહે કે કોઈ સૂકા સ્થળે મૂકી દો. આ ઉપાયથી નકારાત્મક શક્તિ દૂર થાય છે અને દ્રષ્ટિદોષથી બચી શકાય છે. ફોરવર્ડ એરો 4. ચોખા, અક્ષત. ઝાડુ પાસે થોડા અક્ષત મૂકી રાખવાથી ઘરમાં અન્ન અને ધનની ક્યારેય અછત રહેતી નથી. આ ઉપાય ખાસ કરીને અન્નપૂર્ણા માતાના આશીર્વાદ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. 7. આ ઉપાય 5 શુક્રવાર સુધી કરો. પાંચમા શુક્રવાર પછી આ પોટલીને તમારી તિજોરીમાં હંમેશા રાખો.
1. સાંજ પછી ઝાડુ ન વાપરવું. સાંજે દીવો પ્રગટાવી દીધા પછી ઝાડુ લગાવવું અશુભ માનવામાં આવે છે. એવું કરવાથી ઘરમાંથી લક્ષ્મી માતા નારાજ થાય છે અને સંપત્તિમાં ઘટાડો થાય છે. 2. ઝાડુ હંમેશા આડી રાખવી. ઝાડુને ક્યારેય સીધી ઊભી રાખવી નહીં. એવું કરવાથી ઘરના સભ્યોમાં મનમેળ ઘટે છે અને વાદવિવાદ વધે છે. 3. તૂટી ગયેલી ઝાડુ તરત બદલવી. ફાટેલી કે તૂટી ગયેલી ઝાડુ ઘરમાં રાખવાથી નકારાત્મક ઊર્જા ફેલાય છે અને ઘરમાં ગરીબીનો વાસ થાય છે. 4. સોમવાર કે શનિવારે નવી ઝાડુ લાવવી. માન્યતા છે કે આ દિવસોમાં લાવેલી ઝાડુ ઘરમાં સદાય સમૃદ્ધિ અને સંપત્તિ લાવે છે. સોમવાર કે શનિવારે નવી ઝાડુ લાવો. વાસ્તુશાસ્ત્ર મુજબ આ દિવસોમાં લાવવામાં આવેલી ઝાડુ ઘરમાં સદાય સમૃદ્ધિ અને સુખ શાંતિ લાવે છે. 5. સવારે વહેલી ઝાડુ લગાવવી. સવારના સમયમાં ઝાડુ લગાવવાથી ઘરની નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને સકારાત્મક શક્તિઓ પ્રવેશે છે. ઝાડુ પર પગ ન મૂકવા. ઝાડુ પર પગ મૂકવું અશુભ છે. માન્યતા મુજબ એવું કરવાથી દેવી લક્ષ્મીનો અપૂર્વ આશીર્વાદ દૂર થઈ જાય છે. ઝાડુ ઘરની અંદર છુપાવી રાખવી. ઝાડુને ખુલ્લી જગ્યાએ ન મૂકવી જોઈએ. તેને હંમેશા ઘરની અંદર એવી જગ્યાએ રાખવી કે જ્યાં કોઈની નજર ન પડે. ઝાડુ ઘરમાં છુપાવી રાખવી. ઝાડુ હંમેશા ઘરની અંદર એવી જગ્યાએ રાખવી જોઈએ કે કોઈની નજર ન પડે. ખુલ્લી જગ્યાએ રાખવાથી ઘરમાં ગરીબી પ્રવેશે છે. Forward arrow. આ નાના નાના ટોટકા કરવાથી ઘરનું વાતાવરણ શુદ્ધ અને શાંતિપૂર્ણ રહે છે. સાથે સાથે ધન, ધાન્ય અને લક્ષ્મીજીની કૃપા સતત રહે છે. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીજીની કૃપા તમને મળશે અને તમારા જીવનમાં ધનની વર્ષા થશે. તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને તમે જે પણ નિર્ણય લેશો તેમાં તમને ફાયદો થશે. આ વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં જય માં લક્ષ્મીજી લખો અને આ ઉપાયોનું પાલન કરીને તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિ લાવો. નમસ્તે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે. નમસ્તે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.